શહેરના મોતીતળાવ શેરી નંબર ઝીરોમાં નજીવી બાબતને લઈને મારામારી સર્જાઈ હતી, જ્યારે પાંચથી છ શખ્સો ઉશ્કેરાઈ જઈને બે લોકોને તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઈજા પહોંચાડતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના મોતી તળાવ શેરી નંબર ઝીરોમાં ફિરોઝભાઈના રહેણાંકી મકાન નજીક અમુક ઈસમો ગાળો બોલતા હોય, જ્યારે ફિરોઝભાઈએ ગાળો બોલવાની ના પાડતા ઉશ્કેરેલા ચારથી પાંચ શખ્સોએ રિક્ષામાં આવીને ફિરોઝભાઈ પઢિયાર અને તેમના ભાઈ રિયાઝભાઈ પઢિયાર ઉપર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી ઈજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા બોરતળાવ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
બેન, તમારું નામ?
અફસાનાબેન,
સનાબેન, કઈ જગ્યા રહ્યો બેન?
અહીં મોતી તળાવ જીરો નંબરમાં.
શું બનાવજો બેન?
ગાળું બહુ બોલતો હતો અને એની દીક એની વહુ બે મહિનાથી વહી ગઈ છે. તો મારા જમાઈની બધા એમ કીધું, અહીં ગાળું બોલમાં તારા જે મેટર હોય તારી વહુને હાચવાની તેવડ ન હોય તો તો ભાગી જાય એ કે. તો એ વધારે ચોટ્યો.
પછી શું?
મારા દીકરોને સમજાઈ ગયા તો એને કાટલો પકડ્યો એની બેને, બેબીએ, ને મારી વહુને તે પેડુમાં પાટા મારી દીધા એને, મારી દીકરીને મારી દીધો.
પછી
ને બે જણને વાગ્યું છે.
કેટલા જણાને વાગ્યું બેન?
એક મારો મોટો બાબો છે એને વાગી ગયું ને નાના બાબાને જોઈને જે ટાંકા લેસ ને એને વાગી ગયું.
શું શું હથિયાર હતું ભાઈ પાસે?
સિરાજ જા છરી ને પાઇપ ને એ હતું, બે ત્રણ પાઇપ હતા, ધોકા હતા ને રિક્ષા ભરીને લઈને આવ્યા ઓચિંતાના.
પછી
ને વાંહેથી મારો બાબો તો આંટો મારવા આવ્યો હતો, એ બાદરમાં હતોય નહીં, ને એને ઘા કરી દીધો પાંચ જણાએ.
કેટલા જણા? શું નામ છે?
એકનું નામ સોહિલ, એક એનો ભાઈ, ને એક બેનનું નામ બેબી બેન છે, ને એક એની છોકરી છે અલસીફા, એક એનો છોકરો.
પછી આ વિશે પોલીસ ફરિયાદ કરી બેન? કરવાની છે?
હા, કરી છે, ન્યા છે બધા, ન્યાથી કરી હતી બધાવે.
કરવાની છે? ઓકે. ભાઈ, તમારું નામ?
ડીઆર સિરાજ મુસ્તુફાભાઈ,
કઈ જગ્યા રહ્યો?
મોતી તળાવ શેરી નંબર ઝીરો.
શું બનાવજો?
બનાવ તો ઘરેલું મામલામાં આદમીનો વચ્ચે પડ્યા, એમાં મારામારી થઈ.
શું બાબતમાં બાંધણ થઈ?
બાંધણની બાબત તો મને નથી ખબર.
હું માર્યું તમને? કેટલા જણા હતા?
મને ત્રણ ચાર જણાએ માર્યું છે અને માથામાં છરીનો ઘા મારી દીધો છે.
કેટલા જણા હતા?
ત્રણ ચાર જણા હતા.
શું નામ?
સોહિલભાઈ સાજિદ ઉર્ફે બાડો અને સોહિલભાઈનો છોકરો અરમાન ઉર્ફે બાદશાહ.
કેટલા જણાને વાગ્યું?
મને વાગ્યું છે, એક મારા ભાઈને વાગ્યું છે, બીજા ભાઈને વાગ્યું છે, એક મારા બનેવીને વાગ્યું છે.